નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
Jambusar તાલુકાના કાનવા ગામમાં શેખાવાગા વિસ્તારમાં એક આંગણવાડી કેન્દ્ર બનાવવામાં આવ્યું છે, પરંતુ આ આંગણવાડી કેન્દ્રને તાળું મારી દેવામાં આવતા આંગણવાડીમાં અભ્યાસ કરવા આવતા નાના ભૂલકાઓ માટે કફોડી હાલત થઈ ગઈ છે. દર્શક મિત્રો નમસ્કાર. થોડા દિવસો પૂર્વે જંબુસર તાલુકાના કાનવા ગામના આ સમાચાર અમે પ્રદર્શિત કર્યા હતા અને આજે અમને એ વાતનો આનંદ છે કે એક સામાજિક સમસ્યાનું નિરાકરણ લાવવામાં aalapnews એ સફળ બની. આલાપ ન્યૂઝના આ સમાચારના અહેવાલના ભાગરૂપે કાનવા ગામમાં આ બંધ કરી દેવામાં આવેલી આંગણવાડીનું તાળું આજરોજ ખોલવામાં આવતા ભૂલકાઓમાં આનંદ છવાયો હતો. આંગણવાડી કેન્દ્ર બીજાની જગ્યામાં બનાવી દેવામાં આવતા જગ્યાના માલિકે આંગણવાડી કેન્દ્રને તાળું મારી દીધું હતું, જેના કારણે ભૂલકાઓની આંગણવાડી બંધ થઈ ગઈ હતી. પરંતુ આંગણવાડીની સંચાલક બેન દ્વારા પોતાના ઘરે આંગણવાડી ચલાવવામાં આવી રહી હતી, પરંતુ બાળકોને એ જગ્યા દૂર પડતી હોવાથી સંખ્યામાં ઉપસ્થિતિમાં અસર થઈ હતી. આ સમાચાર અમે પ્રકાશિત કર્યા હતા.
આજરોજ કાહનવા ગામની અંદર શેખાવગાની અંદર આંગણવાડી કેન્દ્ર આવેલું છે. સોશિયલ મીડિયા થકી છેલ્લા 15-20 દિવસથી બહુ ખૂબ ચર્ચાનો વિષય બનેલો હતો. આજે અમે પંચાયત બોડી જાતે સરપંચશ્રી, હું, મારા સભ્ય, તલાટી બધા લોકો આવ્યા છે અને ઘરના મદીનાબેનને અને એમના ઇસ્માઇલભાઈ એમના છોકરાને અમે રાજી ખુશી સમજાવી પતાવીને એમને અમીનાબેનને અને એમના છોકરા ઇસ્માઇલભાઈને સમજાવ્યા છે, કારણ કે 35 છોકરાઓનું ભવિષ્યનો સવાલ હતો. એમને કોઈ લોભ લાલચ નથી, પણ જે પાછલી પંચાયતની અંદર જે ખોટું થયેલું હતું એને એ વસ્તુ છે આપણે માનીએ છીએ, પણ એને આપણે સુધારીને અને જે 35 છોકરાઓનું ભવિષ્ય ના બગડે તે હેતુથી આજે પંચાયત બોડી જાતે અમે બધા ભેગા મળીને એમને જાતે સમજાવ્યા છે અને અમારી વાતનો એમને આદરપૂર્વક સ્વીકાર કર્યો છે. એ બાબતે એમનો હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું મારા ગામ થકી કે આવા બાળકોનું ભવિષ્ય ના બગડે એ હેતુથી અમને એમને આગળ એમને કીધું છે કે ના, આજે તમે આવ્યા છો તો ખરેખર તમે આટલી વાત કરી છે તો અમે રાજી ખુશીથી તાળું ખોલીએ છીએ. પણ જે પાટલી પંચાયતની અંદર બધી ભૂલો થયેલી છે તે પણ સ્વીકારી છે, પણ એ બધું આપણે ભૂલ બંધ કરીને આજથી નવી શરૂઆત કરીને આજથી આજે આ આંગણવાડીનું તાળું ખોલીએ છીએ. બરાબર છે. એની અમને કોઈ ધાક ધમકી કે કોઈ રાજી ખુશીથી ખોલવા તૈયાર થયા છે અને આજથી કાલથી કાર્યરત ચાલુ થશે અને હમણાં ખોલી રહ્યા છે.